નમસ્કાર. મંચસ્થ મહાનુભાવો અને ઉપસ્થિત સૌ મહેમાનશ્રીઓ, હું આજે ખરેખર ખૂબ જ આનંદ અને ગૌરવની લાગણી અનુભવી રહ્યો છું, તેમજ જેસીઆઈ ટીમનો ખૂબ જ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું, જે આજે નગર રત્ન એવોર્ડ, વલસાડ વિશિષ્ટ નાગરિક એવોર્ડ તરીકે જે મને સન્માનિત કરવામાં આવ્યો છે. અહીંયા ઉપસ્થિત વ્યક્તિઓને જોઈને લાગે છે કે હજી મારું કાર્ય તો ખિસકોલી જેટલું છે, પરંતુ આ ખિસકોલી જેટલા કાર્યને પણ આ જેસીઆઈ ટીમે નોંધ લીધી છે. એ મારા માટે ખૂબ જ ગૌરવની વાત છે કે જ્યારે એક શિક્ષક તરીકે શિક્ષણ એ જ શ્રેષ્ઠ કલ્યાણ અને હર ઘર શિક્ષણ, આ બે સૂત્રોને સાર્થક કરવા માટે હું પ્રયત્ન કરી રહ્યો છું. જ્યારે નાનપણથી પાંચ વર્ષથી પિતાની છત્રછાયા ગુમાવી અને માતાએ ખૂબ જ સંઘર્ષ કરીને આજે મને એક શ્રેષ્ઠ શિક્ષક બનાવ્યો છે. આજે પ્રત્યક્ષ રીતે મારી મમ્મી મારી સાથે હાજર નથી, પણ એમના આશીર્વાદ થકી હું એમના નામે Kusum Foundation ની સ્થાપના કરી આવા જે કોઈ બાળકો છે જેના મમ્મી પપ્પા નથી, એવા બાળકોના શિક્ષણ માટે પ્રયત્નશીલ છું. અને જે કોઈ આવી વિધવા માતાઓ છે, એ વિધવા માતાઓનું ઘર બનાવવાથી લઈને એમને દર મહિને રાશન આપવાની કે જેથી એમના જીવનમાં કોઈ તકલીફ ન રહે. આજે સવારે ધરાસણા ગામે એક વિધવા માતાનું ઘરનું ઉદ્ઘાટન કરીને અમારી ટીમ આવી છે. એટલે આવા અનેક કાર્યો અમારી શરૂઆત થઈ છે અને આ જેસીઆઈ ટીમ થકી અમારા આવા કાર્યમાં એક ઉર્જા પૂરી પાડી છે અને આવા અનેક કાર્યો અમારા હસ્તે થતા રહે એવી ભગવાનને પ્રાર્થના કરું છું. તેમજ આ કાર્યમાં મારી સાથે હંમેશ મારી ઉર્જા બનીને જે રહે છે એવી મારી ધર્મપત્ની, અને એ ધર્મપત્નીને જે સારા સંસ્કારો આપી મારી સાથે આ સેવા કાર્યમાં હંમેશા જોડાયેલી રહે છે, એ પણ એક શિક્ષક છે. તો એ મારા ફાધર ઇન લો અને મધર ઇન લોને પણ હું વંદન કરું છું.